ઘણી મારે રાજપૂતાને ખમા ઘણી.
So hey guys, welcome to our second day. તો આપણો આજે છે બીજો દિવસ ગામડે રોકાવાનો. તો બસ જો ગાઈઝ, આ છે મારા માસીનું શોરૂમ. તો અહીંથી મેં આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હે હે હે, આ છોકરી જોવો. તો તમે કાલના બ્લોગમાં જોયું હશે કે લાડવા બનાવે છે, એ બધી રેસીપી બતાવી હતી. તો બસ હવે મમ્મી અને માસી બે લાડવા બનાવતા હતા અને અમે અંદર ઘરાક આવ્યા હતા, તેને બસ બે ત્રણ વસ્તુ બતાવી હતી. તો બસ પછી અહીંયા માસી મમરાને બધું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. સાતમ આઠમની તૈયારી, આજે પણ એ બે ત્રણ વસ્તુ બનાવવાની બાકી હતી. તો જો ગાઈઝ, અહીંયા સ્ટાર્ટ કરી દીધું છે અને પ્રોપર રેસીપી મને નથી ઉડતા વીડિયો શૂટ થયો, કેમ કે હું બારે વહી ગઈ હતી એના માટે. જોવો, આમાં માસી શું શું વસ્તુ નાખે છે. તો પહેલાં તો એક કઢાઈમાં તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. તો આ બધી ઇન્ગ્રીડિયન્ટ્સ છે, તો જોઈ લો તમે, મકાઈના પૌવા છે, ઘઉંના પૌવા છે, સાદા પૌવા છે, પછી વેફર વેફર છે અને બી છે, ઘણું બધી વસ્તુઓ છે જે આપણે એડ કરશું. સો સૌથી પહેલાં ઘઉંના પૌવા તળ્યા છે, પછી મકાઈના પૌવા, પછી સાદા પૌવા, પછી વેફર અને પછી બી. બી લાસ્ટમાં રાખ્યા હતા, કેમ કે બહુ તેલ પીવે એવું કંઈક કે બધા, એના માટે થઈને. તો બસ આ ઇન્ગ્રીડિયન્ટ્સ હતી. સો બસ આપણું ચેવડો મસ્ત રેડી થઈ ગયો છે ગાઈસ. તમે પણ ટ્રાય કરજો, બહુ મજા આવશે. અને સ્પેશિયલ મસાલા હોય છે એ પણ એડ કરજો એટલે મજા આવે, અને થોડોક ક્રિસ્પી રાખજો એટલે પણ ગમે. તો બસ આ એડ થઈ ગયું તો આપણું. પછી અહીંયા રાતે ચણા પલાળી દીધા હતા, તો હવે એનું આપણે શાક બનાવશું. સાતમમાં કોઈ ઠંડુ જ ખાવાનું હોય બધાને, કોઈ ગરમ ના બનાવે, તો એના માટે થઈને પહેલાં તો આપણે તેલ એડ કરી લીધું છે. તેલમાં એડ કરશું, પહેલાં તો તેલને ગરમ થવા દેશું. ત્યાં જોઈએ યશવી આવી ગઈ. આ ઈમલીનું પાણી છે અને આ લાલ ચટણી છે. તો ઈમલીના પાણીમાં લાલ ચટણી એડ કરી અને મિક્સ કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું, હિંગ અને લીમડો નાખી અને લીમડો નાખી અને થોડુંક વાર તેલ આવવા દેશું. એના પછી એમાં એડ કરશું જે આંબલીનું પાણી મેં બતાવ્યું હતું તમને, એ એમાં એડ કરી દઈશું. બસ એને થોડીક વાર મિક્સ કરશું એટલે મસ્ત એ એકદમ મિક્સ થઈ જાય. પછી એમાં હળદર થોડીક એડ કરશું, પછી ધાણા જીરું એડ કરશું, થોડોક એવો ગરમ મસાલો, મિક્સમાં ગરમ મસાલો આવે છે એ વાળો એડ કરશું અને બસ મસ્ત એને મિક્સ કરી લેશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને બસ થોડીક વાર મિક્સ કરી અને પછી જે ચણા બાફેલા હતા એને પણ આપણે એમાં એડ કરી લેશું. સો બસ હવે આપણું સાવ ઇઝી રીતે શાક રેડી છે. તમને લોકોને રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. પછી બસ આ છે યશરાજ કાનો, એની હારે થોડીક વાર બેઠા હતા, મસ્તી કરતા હતા અને બસ ગાઈઝ, આજનો દિવસ સેકન્ડ ડે અહીંયા જ પૂરો થઈ ગયો હતો. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર કહેજો.
ત્યાં વળી હું બારે ગઈ હતી એના ભેગી, તો જોયું કે ખિસકોલા આ તાર ઉપર ચાલતા હતા. તે મને કે જો ખિસકોલા ચાલે છે એ, તો બસ એને નાની નાની એવી ક્લિપ લીધી. અને પછી બારે જોવા ગામડામાં ગાયું ને એ બધું જે છે, મેં નાની નાની ક્લિપ્સ લીધી હતી, તો તમે જોઈ લ્યો. બસ પછી સો આ થર્ડ ડેનું છે, જે ત્રીજા દિવસે આપણે સવારે સાતમના દિવસે બધા આ જમીએ છીએ, તો એ આના નેક્સ્ટ પાર્ટમાં તમે જોઈ લેજો. So thank you so much watching, bye bye.